જુઓ, આજની તારીખે ઇન્ડિયામાં પંદર લાખથી પણ વધારે ફ્રીલાન્સર્સ છે અને એ બધા અલગ અલગ ક્ષેત્રોમાં કામ કરે છે, જેમ કે video editing, graphic design, social media marketing. પણ એમાંથી નવ્વાણું ટકા લોકો આજની તારીખે પણ મહિને દસ હજાર રૂપિયાથી વધુ કમાઈ નથી શકતા. ફ્રીલાન્સર્સ આજકાલ સૌથી વધુ કામ કરતા હોય છે. તમે કોઈ પણ ફ્રીલાન્સરને ઉઠાવીને જોશો તો તમને ખબર પડશે કે એ કોઈ રેન્ડમ એમ્પ્લોય કરતાં પણ ઘણું વધારે કામ કરે છે, વધારે મહેનત કરે છે. લિટરલ અર્થમાં એ લોકો દિવસે પંદર સોળ કલાક સુધી બસ કામ જ કરતા રહે છે, પણ આટલી મહેનત છતાં પણ તેમના હાથમાં પૈસા નથી આવતા. આ વિડીયોમાં હું તમારી આ સમસ્યા સોલ્વ કરવાના વિષય પર વાત કરવા જઈ રહી છું. જો તમે એક ફ્રીલાન્સર છો તો તમારા માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ બનશે, કારણ કે આ વિડીયોમાં હું તમને બતાવીશ કે મજબૂત પોર્ટફોલિયો કેવી રીતે બનાવવો અને એમાં શું શું જરૂરી એલિમેન્ટ્સ હોય છે. પોર્ટફોલિયો બનાવવા માટે આપણે સૌ પ્રથમ કેનવા ઓપન કરી લઈશું. કેનવા ઓપન કર્યા પછી આપણે સિમ્પલ સર્ચ બારમાં પોર્ટફોલિયો સર્ચ કરી લઈશું. સર્ચ કરતાની સાથે આપણને ઘણા બધા ટેમ્પલેટ્સ જોવા મળી જાય છે. ટેમ્પલેટ્સ ફ્રી અને પ્રો વર્ઝન એમ બે ટાઈપના ટેમ્પલેટ્સ જોવા મળે છે. અહીંયા ઘણા બધા ઓપ્શન તમને જોવા મળી જશે. તમને જે પણ સારું લાગે તેને તમે સિલેક્ટ કરી શકો છો. અહીંયા હું મારી પર્સનાલિટી અકોર્ડિંગ એક ટેમ્પલેટ સિલેક્ટ કરી લઉં છું. તો મને આ એક ગમે છે, તો એ ટેમ્પલેટ સિલેક્ટ કરીએ છીએ. સિમ્પલ આ ટેમ્પલેટને કસ્ટમાઇઝ ઓપ્શન પર ક્લિક કરવાથી આખું ઓપન થઈ જશે. હવે આમાં આપણે જરૂરી ચેન્જીસ કરીશું.
તો મને આની અંદર પિક્ચર છે બરાબર નથી લાગી રહ્યું, તો હું આને થોડું સાઇઝ મોટી કરી દઉં છું આની. એની સાથે મને આ પેજ નંબરને બેકગ્રાઉન્ડ પણ નીચે લાવવું છે, તો હું એને પણ સેટ કરી દઉં છું.
હવે મને લઈ આની અંદર થોડુંક એલાઇનમેન્ટ પણ ચેન્જ કરવાનું વિચાર છે, તો હું એલાઇનમેન્ટને પણ ચેન્જ કરી દઉં છું. ઓકે, સો હવે અહીંયા જે નામ લખ્યું છે એમાં આપણે પોતાનું નામ લખી દઈશું. જે વ્યક્તિનું આપણે બનાવતા હોઈએ એનું નામ લખી દેજો. હવે મને આ જે ફોન્ટ છે અને થોડો બોલ્ડ કરી દેવા છે. એની સાથે દરેક વસ્તુ તમે તમારા રીતે એડજસ્ટ કરી શકો છો. હું મારી રીતે એને એડજસ્ટ કરી રહી છું, તો જેવી રીતે તમને સારું લાગ્યું હોય તો તમે એડજસ્ટ કરી શકો છો. તમે સાથે સાથે બહારથી પણ નવા એલિમેન્ટ્સ એડ કરી શકો છો.
ઓકે, તો હવે કંઈક ઠીક લાગી રહ્યો છે મને. તો હવે આપણે જઈશું સેકન્ડ પેજ ઉપર. સો સેકન્ડ પેજમાં આવશે તમારા વિશે, કે જેમ કે તમે કયા કયા ટૂલ્સ પર કામ કર્યું છે, કયા ક્લાયન્ટ સાથે કામ કર્યું છે, કયા પ્રોજેક્ટ પર કામ કર્યું છે. જો તમે ડિટેલ્સમાં લખવા માંગો છો તો તમે ડિટેલ્સમાં પણ મેન્શન કરી શકો છો અને જો તમે ડિટેલ્સમાં મેન્શન કરવા નથી માંગતા તો ખાલી ઓલ ઓવર રિવ્યૂ પણ તમે આપી શકો છો, જેમ કે થ્રી સિક્સટી જેટલા ક્લાયન્ટ પાસે આ વર્ક કર્યા હોય એટલે તમે લખી શકો છો. તો સિમ્પલ, તમે અહીંયા જુઓ, હું એડિટ કરી રહી છું. જેમ કે આની સાથે હું આનું અલાઇનમેન્ટ અને ફોન્ટ પણ ચેન્જ કરતી રહીશ, તો તમે જોતા રહેજો કે હું કેવી રીતે ચેન્જ કરું છું. તમે તમારા પસંદનું ચેન્જ કરી શકો છો.
તો તમે હવે જોઈ શકો છો કે આ કેવું લાગી રહ્યું છે. મને તો આ મસ્ત લાગે છે. તો હવે આપણે જઈશું નેક્સ્ટ પેજ ઉપર. સો નેક્સ્ટ પેજ ઉપર આપણે કરશું ક્લાયન્ટ્સના રિવ્યૂ. સો બેસિકલી તમારા જે બી ક્લાયન્ટ્સ હોય એનો તમે ફોટો મૂકી શકો છો અને એનો જે જે પણ એમને રિવ્યૂ આપ્યા છે એ રિવ્યૂ તમે લખી શકો છો. અત્યારે હું એક પેરેગ્રાફ ગોતી રહી છું, જો મને મળી જાય તો સારું. અત્યારે હું કંઈ લખતી નથી વધારે, કારણ કે લખવામાં ઘણો ટાઈમ લાગશે. તો હું કોઈ પણ જગ્યાએથી પેરેગ્રાફ શોધી લાવ લઉં છું. તો મને મળી ગયું છે પેરેગ્રાફ. સિમ્પલ આને કોપી પેસ્ટ કરી શકો છો. ઓકે, તો બેસિકલી અત્યારે હું અહીંયા ત્રણ ફ્રેમ પણ લઈ લઉં છું, તો એમાં જે ક્લાયન્ટનો ફોટો પણ દેખાડી શકો છો. તો આપણે એવું કરી લઈએ અને તમે ગૂગલમાં સર્ચ કરીને પણ ફોટો સર્ચ કરી શકો છો અને ફોટો મૂકી શકો છો. એની સાથે સાથે કોઈ કંપનીમાં કામ કર્યો છે તો તમે એનો લોગો પણ મૂકી શકો છો. It depends on you કે તમે શું મૂકો છો અને શું કરવા માંગો છો.
તો આના પછી આપણે જે કરવાના છે એ હશે આપણું એજ્યુકેશન, ક્યાંથી કેટલું ભણ્યા છે એ બધું મેન્શન કરવાનું. તો અહીંયા જે એજ્યુકેશન પેજ આપ્યું છે મને ઠીક લાગી રહ્યું છે, તો હું બહુ ચેન્જીસ નહીં કરું એની અંદર. એના પછી હું મારી સ્કિલ્સ થોડી બતાવવા માંગુ છું કે જેમ કે મેં કોઈ ઇમેજ ક્રિએટ કરી છે, મેં કોઈ વિડિયો ક્રિએટ કર્યો છે, તો એ મારું કામ જોઈ શકે. તો એ રીતે તમે તમારા પ્રોજેક્ટ્સ, રીલ્સ અહીંયા શો કરી શકો છો. તો એ રીતે તમારે વર્કઆઉટ કરવું હોય, તમે એ રીતે પણ કરી શકો છો.
તમે પણ આ રીતે FreelancePortfolio બનાવવાની Training લઈ શકો છો. અને જો તમારે ડિટેલ્સમાં Training માટે ઇન્ટરેસ્ટેડ છો, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલા ઈમેલ આઈડી પર કોન્ટેક્ટ કરો અને અમારી સાથે કનેક્ટેડ રહો.